અંજારમાં નાળું સાફ કરવામાં 2 વર્ષ વહી ગયા. અંજારની યોગેશ્વર ચોકડી પર 2 વર્ષ પહેલા જલદ કેમિકલ ભરેલું ટેન્કર પલટી માર્યું હતું અને તેમાં ભરેલું રસાયણ ઐતિહાસિક સવાસર તળાવની મુખ્ય આવસમા વરસાદી નાળામાં વહી ગયું હતું. જે તે સમયે આ જલદ કેમિકલ કાઢવાની કાર્યવાહી હાથ ધરાઈ ન હતી, પણ આ વખતે પાલિકાની ટીમે સલામતી સાથે આ નાળાની સફાઈ હાથ ધરતા અંતે 2 વર્ષે આ વરસાદી નાળું સાફ થયું છે. તો છેલ્લા થોડાક વર્ષોથી અંજારમાં જરૂરત કરતાં વરસાદ વધુ વરસી રહ્યો છે. વરસાદી પાણીના નિકાલ અને તેના સદુપયોગ માટે બનાવેલા વરસાદી નાળા દર વર્ષે પાલિકા દ્વારા સફાઈ કરાતી હોય છે, પણ ઐતિહાસિક સવાસર તળાવની મુખ્ય આવ ગણાતા યોગેશ્વર ચોકડી પર બનાવાયેલા વરસાદી નાળામાં આજથી 2 વર્ષ પહેલા જલદ કેમિકલ ભરેલું ટેન્કર પલટી માર્યું હતું, જેમાં ભરેલું કેમિકલ આ વરસાદી નાળામાં વહી ગયું હતું અને જે તે સમયે જલદ કેમિકલ હોવાથી તે સમયે સાફ કરી ન શકાયું હતું, જેના કારણે આ કેમિકલ જામી જતા આ નાળું ચોકઅપ થયું હતું. અનુભવી સૂત્રોના જણાવ્યા મુજબ આ જ કારણે પહેલાં જે સવાસર તળાવ 5થી 6 ઇંચ વરસાદમાં ઓગનતું હતું, એ આ બનાવ પછી 18 ઇંચ વરસાદ પછી માંડ ઓગને છે. આ બાબતે પાલિકા પ્રમુખે જણાવ્યું હતું કે આ વખતે પ્રી મોન્સૂન કામગીરી અમારી ટીમે દરેક વિસ્તારોમાં રૂબરૂ હાજર રહી કરાવી છે. આ નાળાની સફાઈ પણ આ વર્ષે કરાવવી જ એવું નક્કી કરી કારોબારી ચેરમેન પાર્થ સોરઠિયા, શાસક પક્ષના નેતા નિલેશભાઈ ગોસ્વામી સહિતની ટીમે આ નક્કી કર્યા મુજબ આ નાળામાં જામી ગયેલું કેમિકલ સલામતીના તમામ પાસા ચકાસી કાર્યવાહી કરી અંતે 10 દિવસની મહેનત બાદ આ સફાઈ કરવામાં આવ્યું હતું.